આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદનારાયણ. shrimadbhagvatgita અધ્યાય સતર શ્રદ્ધાના વિભાગો શ્લોક ત્રણ. હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. દરેક મનુષ્યમાં એક ખાસ પ્રકારની શ્રદ્ધા હોય છે, પછી ભલે તે ગમે તે હોય, પરંતુ તેણે મળેલા સ્વભાવ અનુસાર તેની શ્રદ્ધા સાત્વિક, રાજસી કે તામસી કહેવાય છે. એ રીતે તેની વિશેષ પ્રકારની શ્રદ્ધા પ્રમાણે જ તે અમુક લોકોનો સંગ કરે છે. હવે વાસ્તવિક હકીકત તો એ છે કે પંદરમા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે તેમ પ્રત્યેક જીવ મૂળે પરમેશ્વરનો અંશ છે, તેથી મૂળભૂત રીતે તે આ સર્વ ગુણોથી પર હોય છે. પરંતુ જીવ જ્યારે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથેના પોતાના સંબંધને ભૂલી જાય છે અને બદ્ધ જીવનમાં ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, ત્યારે તે વિભિન્ન પ્રકારની પ્રકૃતિના સંગ દ્વારા પોતાની સ્થિતિ નિર્માણ કરે છે. પરિણામે પ્રાપ્ત થતી કૃત્રિમ શ્રદ્ધા તથા અસ્તિત્વ કેવળ ભૌતિક હોય છે. મનુષ્ય ભલે જીવનની કોઈ ધારણા કે દેહભાવથી દોરાતો હોય છતાં મૂળમાં નિર્ગુણ અથવા ગુણાતીત હોય છે. માટે પરમેશ્વર સાથેના સંબંધને પુનઃસ્થાપિત કરવા માટે તેણે ભૌતિક સંસર્ગ દોષમાંથી વિશુદ્ધ થવું પડે છે. નિર્ભય થઈને પાછા વળવાનો એકમાત્ર માર્ગ તો એ જ છે, કૃષ્ણ ભાવનામૃત. જો મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં હોય છે તો સિદ્ધાવસ્થામાં ઉત્પન્ન થવા માટેનો એ જ સુરક્ષિત માર્ગ છે. જો મનુષ્ય આત્મા સાક્ષાત્કારના આ માર્ગને અપનાવતો નથી તો તે નિશ્ચિતપણે પ્રકૃતિના ગુણોના પ્રભાવ દ્વારા દોરવાતો રહેશે. આ શ્લોકમાં શ્રદ્ધા શબ્દ મહત્વપૂર્ણ છે. શ્રદ્ધા અર્થાત વિશ્વાસ મૂળે સત્વગુણમાંથી જ ઉત્પન્ન થાય છે. મનુષ્યની શ્રદ્ધા કોઈ દેવમાં, કોઈ ઉપજાવેલા ઈશ્વરમાં કે કોઈ મનોજન્ય વિચારમાં હોઈ શકે. મનુષ્યની પ્રબળ શ્રદ્ધા ભૌતિક સાત્વિકતાના કાર્યોને ઉત્પન્ન કરનારી ધરાવવામાં આવે છે, પરંતુ ભૌતિક બદ્ધ જીવનમાં કોઈ કાર્યો સંપૂર્ણપણે શુદ્ધ થયેલા હોતા નથી. તે કાર્યો મિશ્ર હોય છે, તે શુદ્ધ સત્વગુણમાં હોતા નથી. શુદ્ધ સત્વ દિવ્ય હોય છે. શુદ્ધ સત્વમય થઈને મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના વાસ્તવિક સ્વભાવને સમજી શકે છે. મનુષ્યની શ્રદ્ધા જ્યાં સુધી સંપૂર્ણપણે શુદ્ધ સત્વમય થતી નથી ત્યાં સુધી તે કોઈ પણ પ્રાકૃત ગુણના સંસર્ગ દોષથી દૂષિત થવા પાત્ર હોય છે. દૂષિત થયેલ પ્રાકૃત ગુણ હૃદય સુધી ફેલાય છે. તેથી જે વિશિષ્ટ ગુણના સંપર્કમાં રહીને હૃદય જે સ્થિતિમાં હોય છે તે પ્રમાણે જ શ્રદ્ધા સ્થાપિત થઈ જાય છે. એટલું જાણવું જોઈએ કે મનુષ્યનું હૃદય સત્વગુણી હશે તો તેની શ્રદ્ધા પણ સાત્વિક હશે.
જો તેનું હૃદય રજોગુણી હશે તો તેની શ્રદ્ધા પણ રજોગુણીવાળી હશે અને હૃદય તમોગુણમાં સ્થિત હશે તો તેની શ્રદ્ધા પણ તામસી જ હશે. એ રીતે આપણને આ જગતમાં વિવિધ પ્રકારની શ્રદ્ધાઓ જોવા મળે છે અને વિવિધ પ્રકારની શ્રદ્ધાઓને અનુસરી વિભિન્ન પ્રકારના ધર્મ હોય છે. ધાર્મિક શ્રદ્ધાનો વાસ્તવિક સિદ્ધાંત સત્વગુણમાં સ્થિત હોય છે, પરંતુ હૃદય કલ્પિત રહેતું હોવાથી વિવિધ પ્રકારના ધાર્મિક સિદ્ધાંત જોવામાં આવે છે. એ રીતે વિભિન્ન પ્રકારની શ્રદ્ધા અનુસાર પૂજાના પણ વિભિન્ન પ્રકાર હોય છે. જય શ્રીમદનારાયણ.